ગાડીઓમાં જેટલું નીકળશે બધાની ગાડીઓ ચકાસ ને અમને પબ્લિકને ચકાસની પીવાના બાટલા ગાડીઓમાં જોવાય પેલા. આ એમને ન જોવાય. અને જેને ન બેહવું એ રહેતા પડો.
આ તમે જે દ્રશ્યો જોયા તે સુરતના છે. સુરતના ઉમરા અને વેલંજા વિસ્તારને જોડતા માર્ગ પર એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં પૂરપાટ ઝડપે દોડતા ટ્રક ચાલકે બાઇકને અડફેટે લીધી હતી, જેમાં એક ધોરણ 7માં ભણતા વિદ્યાર્થીનીનું કમકમાટી ભર્યું મોત થયું છે. અકસ્માતના પગલે લોકોમાં રોષ ફાટી નીકળતા રોડ પર ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો અને આ પછી તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં ભયંકર અકસ્માતો નથી અટકી રહ્યા. સુરતથી સમાચાર સામે આવ્યા છે કે ઉમરા વેલંજા રોડ પર બપોરે 1:30 વાગે ઝડપી દોડી રહેલા ટ્રકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં ધોરણ 7ની વિદ્યાર્થીની બાઇકના પાછળના ટાયરમાં આવીને કચડાઈ જતા તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 2 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને હવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ દુઃખદ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ધોરણ 7ની વિદ્યાર્થીનીનું મોત થતાં મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને ચક્કાજામ કર્યો હતો અને વહીવટી તંત્ર વિરુદ્ધ જોરદાર નારેબાજી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકોએ જણાવ્યું હતું કે આ રોડ પર પ્રતિદિન 1થી 2 અકસ્માતો થાય છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. લોકોની એક જ માંગણી છે કે હવે આ અકસ્માતની જવાબદારી કોણ લેશે? તો આ જુઓ દ્રશ્યો કે જે સુરતથી સામે આવ્યા છે.
કે આ દીકરીનો જે જીવ ગયો એ આ રોડના કારણે ગયો. રોડના જવાબદાર અધિકારી તરીકે કમિશનર અને સત્તામાં બેઠેલા નેતા તરીકે મેયર, જ્યાં સુધી આ બંને વ્યક્તિ અહીંયા ન આવે ત્યાં સુધી આપણે લાશ નહીં સ્વીકારીએ.
ખબર જ છે ભાઈ બધાને બધી હું હાલે છે ગુજરાતમાં ભાઈ. હા હા, બસ એ જ હાલે છે, બીજું કઈ હાલતું જ નથી જ્યાં હોય ને. હા,
ગાડીઓમાં જો ગાડીઓમાં જેટલું નીકળશે બધાની ગાડીઓ ચકાસ ને અમને પબ્લિકને ચકાસની પીવાના બાટલા ગાડીઓમાં જોવાય પેલા. આ એમને ન જોવાય. અને જેને ન બેહવું એ રહેતા પડો.
ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી. ગુસ્સે ભરાયેલા લોકોને સમજાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસે મૃતક કિશોરીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. જોકે છેલ્લા 2.5 કલાકથી પોલીસ દ્વારા સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં તંત્રની બેદરકારીના કારણે હવે આવા ગંભીર અકસ્માતોની સંખ્યા છેલ્લા થોડાક સમયમાં હવે વધી છે.
તો સુરતના અકસ્માતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.